રાજીનામાને લઈને ચર્ચાઓ તેજ થઈ ચૂકી છે. ત્યાં કેતન ઇનામદારના રાજીનામાના મામલે કેતન મારા મિત્ર અને પાર્ટીના સિનિયર આગેવાન હોવાનું ભાજપના નેતાઓ જણાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે એમણે જે પગલું લીધું છે તે કદાચ મનદુખ હશે. આ પરિવારનો મામલો છે, મોભીઓ આ અંગે બેઠક કરશે. કેતન ઇનામદારને જે મનદુખ હશે તેને દૂર કરવામાં આવશે. સી આર પાટીલે મુલાકાત માટે તેઓને બોલાવ્યા છે. સી આર પાટીલ સાથે બેઠકમાં સમાધાન પણ થઈ જશે. કેતન ઈનામદાર ભાજપના છે અને ભાજપમાં રહેવાના છે.
કેતનભાઈ અમારા મિત્ર છે, ભારતીય જનતા પક્ષના સિનિયર આગેવાન છે. એમણે જે કંઈ પગલું લીધું છે એ કદાચ મનદુખ હશે, પણ ભારતીય જનતા પક્ષ એક પરિવાર છે. પરિવારનો મામલો છે એટલે પરિવારના મોભીઓ બેસશે, એમનું જે કંઈ મનદુખ હશે એ સોર્ટ આઉટ કરશે અને પાછા એ કામે લાગશે. એટલે અમારે જે તે ચર્ચા થઈ હતી, ટેલિફોનિક વાતચીત થઈ છે, રૂબરૂ બેસીને ચર્ચા કરવાની પણ વાત કરી હતી. પરંતુ અમને સમાચાર મળ્યા છે કે પાટીલ સાહેબે એમને એમને ગાંધીનગર બોલાવ્યા છે, એટલે બધું જ સમાધાન થઈ જવાનું છે. એ ભાજપના છે ને ભાજપમાં રહેવાના છે.